નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની સાથે હું છું સોનલ. વિગતવાર સમાચારોની વાત કરીએ તે પહેલા મહત્વના સમાચાર મળી રહ્યા છે. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં ધાર્મિક સ્થાનો પર સ્વચ્છતા અભિયાન ચલાવાશે. આજથી બાવીસ જાન્યુઆરી સુધી સ્વચ્છતા અભિયાન ચાલવાનું છે. ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ મંદિરમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવનાર છે. ધોળેશ્વર મહાદેવ મંદિરથી આ સફાઈ અભિયાનની શરૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યવ્યાપી અભિયાનમાં સહભાગી થયા છે. અંદાજે ચારસોથી વધુ ધાર્મિક સ્થાનો પર અભિયાન હાથ ધરવામાં આવનાર છે. તો આજ મુદ્દે વધુ જાણકારી માટે સંવાદદાતા રીમા દોશી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રીમા, અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, શું વધુ માહિતી?
વાત કરવામાં આવે, બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે તેને લઈને દેશભરના તમામ મંદિરોની અંદર આજથી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ થાય તે વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. ત્યારે તેને જ લઈને આજે એટલે કે ચૌદમી જાન્યુઆરીથી લઈને બાવીસમી જાન્યુઆરી સુધીમાં દેશના તમામ મંદિરો સ્વચ્છ રહે, સ્વચ્છ થાય તે અભિયાન ચલાવવામાં આવ્યું હતું. એટલે તેને જ લઈને અત્યારની પણ જો વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે જે ગાંધીનગર નજીક આવેલા આ ધોળેશ્વર મહાદેવ છે જ્યાં થોડીક જ વારની અંદર પહોંચશે અને સફાઈ અભિયાન જે છે જે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવનાર છે ત્યાં તેઓની વિશેષ ઉપસ્થિતિ રહેશે. ખાસ તો જો વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પીએમએ જે આહવાન કર્યું હતું તેમાં તમામ મંદિરોનો સફાઈ અભિયાન છે જે થવાનું છે, તમામ લોકો પણ તેમાં સહભાગી થવાના છે. ત્યારે સીએમ પણ અહીંયા થોડીક જ વારની અંદર ઉપસ્થિત રહેશે. જી સોનલ.
જી રીમા, માહિતી બદલ આપનો આભાર.